નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 7.6 એ પહોંચ્યા છે. એમાં દાખલા નંબર 1થી 5 આપણે જોઈ ગયા છે. આજે આપણે દાખલા નંબર 6 જોવાના છે. ચાલો દાખલા નંબર 6ની શરૂઆત કરીએ. જો ચેનલ પર નવા હોય વિડીયો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, શું પ્રશ્ન છે દાખલા નંબર 6 કે વાયરના 7/8 મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે છે. એટલે કે એક વાયર છે 7/8 મીટર, એને શું કીધું છે? બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો 1/4 મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલા મીટર હશે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? તે વાયરની મૂળ લંબાઈ કેટલી છે? તો અહીંયા સૌપ્રથમ લખી નાખવાની છે કે આ વાયર છે, વાયરની મૂળ લંબાઈ કેટલી છે? તો કે મૂળ લંબાઈ 7/8 મીટર. ચાલો, આ શું થઈ ગયું? એની મૂળ લંબાઈ. હવે શું કીધું છે? આના બે ભાગ કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? બે સરખા ભાગ કરવામાં આવે છે. બે ભાગ કરવામાં આવે છે, બે સરખા નહીં અને બે ભાગ કરવામાં આવે છે. એમાં એક ભાગ આપી દીધો છે કે એક ટુકડો 1/4 મીટરનો લાંબો છે અને બીજો ટુકડો આપણે મેળવવાનો છે. ચાલો, તો હવે શું હું કરીશ? જો અહીંયા હું લખી નાખીશ કે પ્રથમ ટુકડાની લંબાઈ, વાયરના પ્રથમ ટુકડાની લંબાઈ અથવા પ્રથમ ટુકડાની લંબાઈ લખી નાખીશ. પ્રથમ ટુકડાની લંબાઈ, પ્રથમ ટુકડાની લંબાઈ પ્લસ બીજા ટુકડાની લંબાઈ. શું લખીશ કે બીજા ટુકડાની લંબાઈ. હવે જો આ પ્રથમ ટુકડાની લંબાઈ પ્લસ આ બીજા ટુકડાની લંબાઈ પ્લસ બંને આ બે ભાગ કરવામાં આવ્યા, એક આ ભાગ કરવામાં આવ્યો, એક આ ભાગ છે, કુલ કેટલું? તો કે 7/8. આનું શું કરવાનું છે? આ કુલ ભાગ આ છે, એમાંથી આ બે સરખા ભાગ કરવામાં આવ્યા છે. ચાલો, એમાં પ્રથમ ટુકડાની લંબાઈ આપી દીધી છે 1/4 મીટર. તો અહીંયા લખવાની કે તેથી 1/4 પ્લસ આ બીજા ટુકડાની લંબાઈ આપણે મેળવવાની છે 7/8. આ ચાલો આ મેળવવાની છે. હવે આ એમ નામ રહેશે તો આ 1/4 ક્યાં જશે? સામેની સાઈડ. તો લખી નાખશું કે બીજા ટુકડાની લંબાઈ કેટલી થશે? 7/8. આ 1/4 આ બાજુ પ્લસ છે, સામેની સાઈડ જશે તો માઇનસ, એટલે કે માઇનસ 1/4.
ચાલો, હવે શું કરવાનું છે? હવે સાદુરૂપ આપી દેવાનું છે. સમછેદી અપૂર્ણાંક બનાવી નાખવાના છે. સમછેદી અપૂર્ણાંક બનાવવા માટે શું કરવું પડશે? અને છેદ સરખા કરવા પડશે. છેદ સરખા કરવા માટે શું કરવું પડશે? આ બંનેનો લસા લેવો પડશે. તો 4 અને 8નો લસા લેશું તો કેટલો થશે? તો કે 8, કારણ કે 4 છે 8માં સમાઈ જશે. ચાલો, તો અહીંયા લખી નાખવાનું કે 7ના છેદમાં 8 અને કેટલા વડે ગુણવું પડે? 1 વડે, માઇનસ 1ના છેદમાં 4 અને કેટલા વડે ગુણવું પડશે? 2 વડે. કેમ? કારણ કે છેદમાં 8 કરવા માટે આપણે એને 2 વડે ગુણવું પડશે. તો અહીંયા લખી નાખવાનું કે 4 અને 8નો લસા કેટલો છે? તો કે 8. ચાલો, રેડી? અહીંયા 7 એકા 7, 7ના છેદમાં 8 માઇનસ 2 એકા 2 એના છેદમાં 4 દુ 8. ચાલો, 7ના છેદમાં 8 માઇનસ 2ના છેદમાં 8. સોરી, ચલો હવે સ્ટેપ વધારવું નથી, પરંતુ જો હવે છેદ બંનેનો કેવો થઈ ગયો? સમાન થઈ ગયો છે. તો હવે શું કરી નાખશું? છેદ સામાન્ય લખી નાખશું અને 7 આ માઇનસ 2 એમને. ચલો, છેદ સમાન, 7માંથી 2 જશે તો કેટલા વધશે? 5 છેદમાં 8 એમને. ચાલો, તો વાયરનો બીજો ટુકડો હશે એની લંબાઈ કેટલી હશે? 5ના છેદમાં 8 મીટર હશે. તો અહીંયા આપણે લખી નાખવાનું કે વાયરના બીજા ટુકડાની લંબાઈ 5ના છેદમાં 8 મીટર હશે. ચલો, પ્રથમ ટુકડો છે એની લંબાઈ કેટલી છે? 1ના છેદમાં 4 મીટર. બીજો ટુકડો છે એની લંબાઈ કેટલી મળે? 5ના છેદમાં 8 મીટર. ચાલો, આ બંને અપૂર્ણાંકોનો સરવાળો કરશો તો તમને કુલ વાયર એટલે કે મૂળ વાયરની લંબાઈ 7ના છેદમાં 8 મળી જશે. ચાલો, એ તમારે હોમવર્કમાં કરવાનો છે. શું કરવાનું છે હોમવર્કમાં તમારે જાતે? તો શું કરવાનું છે? આ પ્રથમ ટુકડો છે ને, પ્રથમ ટુકડા એની લંબાઈ 1ના છેદમાં 4 છે. પછી બીજો ટુકડો છે એની લંબાઈ કેટલી આપણને મળે? 5ના છેદમાં 8. આ બંનેનો તમારે મેળવવાની છે કે વાયરની કુલ લંબાઈ મેળવવાની છે. તો વાયરની કુલ લંબાઈ મેળવવી તો આ બંનેનો શું કરવો પડે? સરવાળો કરવો પડે. આ સરવાળો કરી જે જવાબ આવે એ કોમેન્ટ બોક્સમાં તમે લખી નાખજો. ચાલો, દાખલા નંબર 7 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 7? કે નંદિનીનું ઘર એની શાળાથી 9ના છેદમાં 10 કિલોમીટર દૂર છે. તે થોડું ચાલીને પછી બસમાં 1ના છેદમાં 2 કિલોમીટર એટલે કે કિલોમીટર રસ્તો કાપી સ્કૂલે પહોંચે છે. તો તેણીએ કેટલો રસ્તો ચાલીને કાપ્યો હશે એ આપણે મેળવવાનું છે. ચાલો, થોડું અંતર ચાલીને અને થોડું બસમાં. બસમાં કેટલું અંતર કાપે છે? તો કે 1ના છેદમાં 2 કિલોમીટર. ચાલો, તો સૌપ્રથમ નંદિનીનું ઘર કેટલું દૂર છે? તો અહીંયા લખી નાખીએ કે નંદિનીનું ઘર એની શાળાથી કેટલું દૂર છે? શાળાથી દૂર કેટલું છે? 9ના છેદમાં 10 કિમી, એટલે કે 9ના છેદમાં 10 કિલોમીટર. ચાલો, બસ દ્વારા કેટલું અંતર કાપ્યું છે તો એ લખી નાખીએ કે બસ દ્વારા કાપેલું અંતર, બસ દ્વારા કેટલું અંતર કાપ્યું છે તો કે 1ના છેદમાં 2 કિમી. ચાલો, હવે શું મેળવવાનું છે આપણે? ચાલીને, તેથી શું કરશું? જો, તેથી ચાલીને કાપેલું અંતર. ચાલો, આ ડાયરેક્ટ મેળવી લે તો પણ ચાલે. ચાલો, જો મેં આગલો દાખલો જેમ કરાવ્યો એ રીતે પણ કરી શકો કે બસ દ્વારા કાપેલું અંતર પ્લસ ચાલીને કાપેલું અંતર એના બરાબર થઈને કેટલું થાય? 9ના છેદમાં 10 કિલોમીટર. પરંતુ ચાલીને જે કાપેલું અંતર છે, ચાલીને કાપેલું પ્લસ કાપેલું બસ દ્વારા કાપેલું અંતર, તો અહીંયા જો તો સૌપ્રથમ શું કરવાનું? જે કુલ અંતર છે એમાંથી આ બાદ કરી દેવાનું. કુલ અંતર કેટલું છે કે 9ના છેદમાં 10, એમાંથી શું બાદ કરી દેવું? જે એને બસ દ્વારા કાપેલું છે એ એમાંથી બાદ કરી દેવાનું. ચાલો, હવે 10 અને 2 નો લસાઅ કેટલો થશે? 2 અને 10 નો લસાઅ કેટલો થશે? તો કે 10 જ થશે. કેમ? કારણ કે 2 પંચા 10, 2 છે 10માં સમાઈ જશે. ચાલો, હવે ચોકડી ગુણાકાર કરી નાખો તો પણ ચાલે. તો કેટલા થાય? 9 ગુણ્યા 2, સોરી અહીંયા તો 10 છે જ, અહીંયા નહીં આપણે ગુણવાના થશે. 9ના છેદમાં 10, તો કેટલા વડે ગુણવું પડશે? કાંઈ નહીં, 1 વડે, એટલે 1 વડે એનો એ માઇનસ 1ના છેદમાં 2, અહીંયા કેટલા વડે ગુણવું પડશે? તો કે 5 વડે, 5 વડે ગુણવું પડશે. ચાલો, તો કેટલા થઈ જશે અહીંયા? 10. ઉપર કેટલા થશે? 9 એકા 9 છેદમાં 10 ઓછા 5 એકા 5 એના છેદમાં 10. ચાલો, હવે છેદ સમાન થઈ ગયો તો 9 ઓછા 5, તો 9માંથી 5 જશે તો કેટલા વધશે? 4. તો કે 4ના છેદમાં 10, છેદ ઉડે તો ઉડાડો, 2 દુ 4 એટલે કે 2 2 4 અને 5 દુ 10, 2 2 ઉડી જશે તો કેટલા વધશે? 2ના છેદમાં 5 કિમી. આ આપણો જવાબ. તો નંદિનીએ ચાલીને કેટલું અંતર કાપેલું છે તો એ લખી નાખવાનું કે નંદિનીએ ચાલીને કાપેલું અંતર કેટલું છે? 2ના છેદમાં 5 કિમી છે. ચાલો રે, ચાલો દાખલા નંબર 8 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 8? આશા અને સેમ્યુઅલ પાસે પુસ્તકથી ભરાયેલા સરખા માપના બુક શેલ્ફ છે. ચાલો, આશાના બુક શેલ્ફનો 5ના છેદમાં 6 ભાગ પુસ્તકોથી ભરાયેલો છે અને જ્યારે સેમ્યુઅલના બુક શેલ્ફનો 2ના છેદમાં 5 ભાગ પુસ્તકોથી ભરાયેલો છે. તો કોનો બુક શેલ્ફ વધુ ભરાયેલો છે અને કેટલો વધારે છે? અપૂર્ણાંકમાં આપણે મેળવવાના છે. તો ટોટલ કેટલા? બે પ્રશ્ન પૂછ્યા છે. તો સૌપ્રથમ અહીંયા લખીએ કે શું લખશું કે આશાનો બુક શેલ્ફ આશાનો બુક શેલ્ફનો ભાગ 5માં છેદમાં 6 પુસ્તકોથી ભરાયેલો છે, એટલે કે 5. આશાનો બુક શેલ્ફથી ભરાયેલ ભાગ. ચાલો, આશાનો બુક શેલ્ફનો પુસ્તકથી ભરાયેલ ભાગ કેટલો છે? તો કે 5ના છેદમાં 6. એ જ રીતના સેમ્યુઅલનો, તો લખી નાખીએ કે સેમ્યુઅલનો બુક શેલ્ફ નો પુસ્તકોથી ભરાયેલ ભાગ કેટલો છે એનો? 2ના છેદમાં 5. ચાલો, તો હવે સૌપ્રથમ શું કરવું પડશે? અને સમછેદી અપૂર્ણાંક બનાવવો પડશે. ચાલો, સમછેદી બનાવવો હોય તો 6 અને 5 નો શું કરવો પડે? લસા લેવો પડે. ચાલો, તો 5 અને 6 નો લસા લઈએ. ચાલો, તો 5 અને 6 નો લસા લઈએ તો અહીંયા 5 અને 6 નો લસા કેટલો થાય? તો કે 30. 30 થશે. તો 30 છેદ કરવા માટે આપણે શું કરવું પડશે? બંનેને, એટલે કે અહીંયા કેટલા આપ્યા છે? 5ના છેદમાં 6, એને કેટલા વડે ગુણવા પડશે? 5 વડે. એટલે ઉપર પણ 5 વડે ગુણવાનું, નીચે પણ 5 વડે ગુણવાનું. ચાલો, પછો પછો 25, 25ના છેદમાં કેટલા થઈ જાય? 6 પંચાને 30. ચાલો, એ જ રીતના હવે 2ના છેદમાં 5 આપ્યો છે, અહીંયા કેટલા વડે ગુણવું પડશે? અહીંયા 6 વડે, ઉપર નીચે. ચાલો, તો 6 દુ 12 થશે અને છેદમાં 6 પંચાને 30. ચાલો, હવે અહીંયા જો બંને સમછેદી અપૂર્ણાંકો છે, એટલે કે 25ના છેદમાં 30, 12ના છેદમાં 30. અહીંયા જો આ 5ના છેદમાં 6 એટલે આશાનો બુક શેલ્ફ. તો આપણને આ જોતા જ જણાય છે કે કોનો બુક શેલ્ફ વધુ ભરાયેલો છે. તો આપણને ખબર પડે છે કે આશાનો, અહીંયા જોતા અહીંયા લખવાનું કે આશાનો બુક શેલ્ફ વધુ ભરાયેલો છે. શું? આશા છે એનો બુક શેલ્ફ છે એ વધુ ભરાયેલો છે. કેટલો? હવે એમ પૂછ્યું છે કેટલો, તો શું કરવું પડે? આ બંનેનો તફાવત લેવો પડે. ચાલો, તો તફાવત લઈએ તો ડાયરેક્ટ આમનામ કરી નાખીએ તો પણ ચાલે. અહીંયા કેટલો છે? 25, એના છેદમાં 30 ઓછા 12ના છેદમાં 30. ચાલો, આશાનો અને આ સેમ વિડીયો. ચાલો, તો છેદ સમાન છે તો સામાન્ય છેદ લખી નાખીએ 30, ઉપર શું લખશું? 25 ઓછા 12. ચાલો, 25માં 12 જાય તો કેટલા વધે? 13. 13ના છેદમાં 30. તો આ આપણો જવાબ. તો કેટલો વધારે ભરેલો છે? તો કે 13ના છેદમાં 30 ભાગ જેટલો વધુ ભરેલો છે. ચાલો, દાખલા નંબર 9 જોઈએ. શું આપ્યું છે? જયદેવ 2.1ના છેદમાં 5 મિનિટમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે. રાહુલ તે જ મેદાન ને 7ના છેદમાં 4 મિનિટમાં ચાલીને પસાર કરે છે. કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરે છે અને કેટલા ઓછા સમયમાં? ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા જે સૌપ્રથમ બંને કેટલું ચાલીને, એટલે કે જે મિશ્ર અપૂર્ણાંકમાં આપેલો છે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ. તો લખવાનું કે જયદેવ શાળાનું મેદાન ચાલીને પસાર કરતા લાગતો સમય કેટલો છે? 2.1ના છેદમાં 5. એટલે કે હવે સાદુરૂપ આપવો જોઈએ તો શું થશે? 2 પંચા 10 થશે અને એમાં 1 ઉમેરી દો એટલે 2 પંચા 10, 10 ને 1 11, 11ના છેદમાં 5, 11ના છેદમાં 5. ચાલો, એ જ રીતના રાહુલ, અહીંયા લખું છું રાહુલ, તો લખવાનો કે રાહુલ શાળાનું મેદાન ચાલીને પસાર કરતા લાગતો સમય કેટલો છે? 7ના છેદમાં 4 મિનિટ. કેટલો છે? 7ના છેદમાં 4 મિનિટ. અહીંયા પણ મિનિટ. ચાલો, તો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે આને સરખા હોય તો સમછેદી અપૂર્ણાંક બનાવવો પડે. તો સમછેદી અપૂર્ણાંક બનાવવો હોય તો સૌપ્રથમ 4 અને 5નો લસા કેટલો થશે? તો 4 અને 5નો લસા, 4 અને 5નો લસા કેટલો થશે? 20 થશે. કેટલો થશે? 20 થશે. ચાલો, તો જયદેવ માટે આપણે લખીએ, જયદેવ માટે લખીએ કેટલો છે? 11ના છેદમાં 5. કેટલો છે? કેટલા વડે ગુણવું પડશે? અહીંયા 4 વડે અને ઉપર પણ 4 વડે, એટલે 11 ચોક 44, એના છેદમાં 4 પંચાને 20. ચાલો, એ જ રીતના આપણે જયદેવનું લખ્યું, એ જ રીતના કોનું લખશું? રાહુલનું. તો રાહુલનું લખીએ તો રાહુલનું કેટલું થશે? 7ના છેદમાં 4. તો ઉપર નીચે કેટલા વડે ગુણવું પડશે? 5 5 વડે, કારણ કે અહીંયા છેદ કેટલો લાવવો પડે? 20. તો 7 પંચાને 35, 35ના છેદમાં 4 પંચાને 20. ચાલો, શું કીધું છે?
કોણ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરશે? ઓછા સમયમાં એટલે શું? જે નાનો અપૂર્ણાંક મળે. તો જો બંનેના છેદ કેવા થઈ ગયા? સમાન થઈ ગયા. તો એમાં જે મોટો અપૂર્ણાંક એ જે અંશ મોટો એ મોટો અપૂર્ણાંક અને જે છેદ જે અંશ નાનો તે નાનો અપૂર્ણાંક. એટલે કે રાહુલ છે એ ઓછા સમયમાં, તો શું એ લખવાનું કે રાહુલ છે, રાહુલ ઓછા સમયમાં, રાહુલ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરશે. ચાલો, રાહુલ છે એ ઓછા સમયમાં શાળાનું મેદાન ચાલીને પસાર કરશે અને કેટલા ઓછા સમયમાં? તો આ બંનેનો શું લેવો પડે? આપણે તફાવત લેવો પડે. તફાવત લેવો હોય તો શું કરશું? 44ના છેદમાં 20 ઓછા 35ના છેદમાં 20. ચાલો, આ બંનેનો છેદ સમાન છે તો શું કરવાનું? છેદ સમાન હોય તો સામાન્ય છેદ લઈ લેવાનો 20. 44 ઓછા 35. ચાલો, કેટલા વધશે? 44માંથી 35 જાય તો 9, 9ના છેદમાં 20. તો આટલા સમયમાં, આટલો સમય છે એ ઓછો સમય લેશે. જે રાહુલ છે એટલો સમય ઓછો લેશે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રને આ વિડીયો શેર ન કર્યો હોય તો એને શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.